Hello students, welcome back to Gopal Study Circle. Students, આજે આ વિડીયોમાં સ્ટડી કરીશું ધોરણ નવ, વિષય છે ગણિત, જેમાં ચેપ્ટર નંબર દસ, હેરોનનો સૂત્ર. ઓકે, જેમાં આપણે ઉદાહરણ નંબર બેનો દાખલો સોલ્વ કરીશું. ઓકે, એક ત્રિકોણાકાર બગીચો આપી દે છે, જેમાં ત્રિકોણ એબીસીની બાજુ એકસો વીસ મીટર, એંસી મીટર અને પચાસ મીટર આપણને જણાવી દીધું છે. આકૃતિમાં બતાડ્યું જ છે. ધનિયા નામનો એક માળી છે ને બધી તરફ તારની વાડ બાંધવાની છે અને અંદર તરફ ઘાસ વાવવાનું છે. તેને કેટલા ક્ષેત્રફળમાં વાવણી કરવાની રહેશે? તે એક બાજુએ ત્રણ મીટર પહોળી જગ્યા દરવાજા માટે છોડે છે, તો તેની ફરતે કાંટાળી વાડ કરવા માટે રૂપિયા વીસ પ્રતિ મીટરના ભાવે થતો ખર્ચ તમારે શોધવાનો છે. ઓકે, તો પહેલાં તો આમાં આપણે એનું ક્ષેત્રફળ શોધીશું. ક્ષેત્રફળ શોધ્યા પછી રૂપિયા વીસ પ્રતિ મીટરના ભાવે કેટલો ખર્ચ થાય છે તે આપણે ખર્ચ પણ શોધી દેવાના છે. It's very સહેલો એક્ઝામ્પલ, ઘણો સરળ એક્ઝામ્પલ છે. કે રીતે સોલ્વ કરીશું, ચાલો તે જોઈએ. અહીંયા હું ડાયરેક્ટ સોલ્યુશન લખું છું, ઉદાહરણ નંબર બે નો ઉકેલ. ઠીક છે, જેમાં આપણને આપી દીધું છે ત્રિકોણ એબીસીની બાજુઓ. આપણને આકૃતિમાં જે પ્રમાણે બાજુઓ, ચોપડીમાં જે આકૃતિ આપી દીધી છે એ પ્રમાણે આકૃતિ ડ્રો કરીને બાજુઓ દર્શાવી દઈશું. ઠીક છે, રાઈટ. તો કંઈક આ પ્રમાણે આપણને જોવા મળશે. તો હું અહીંયા ખાલી એ, બી અને સી આ ત્રણ ખૂણા દર્શાવી દઉં છું. ખૂણા એની સામેની બાજુ શું કહેવાશે? સ્મોલ એ, જેનું માપ તમને અહીંયા આગળ આપી દીધું છે એકસો વીસ મીટર આપી દીધા છે. ખૂણા બીની સામેની બાજુને સ્મોલ બી કહેવાશે, જેનું માપ તમને આકૃતિમાં એંસી મીટર આપી દીધું છે. કેટલું આપ્યું છે? એંસી મીટર. ખૂણા સીની સામેની બાજુને સ્મોલ સી કહેવાય, જેનું માપ તમને પચાસ મીટર આપી દીધું છે. કેટલું આપ્યું છે? પચાસ મીટર. ઓકે સ્ટુડન્ટ્સ, તો આપણે અહીંયા લખી દઈએ કે ત્રિકોણ એ બી સીમાં પહેલા એ બરાબર બી સી કેટલા છે? એકસો વીસ મીટર આપી દીધા છે. સાથે બીજું શું આપ્યું છે? બી. બીનું મૂલ્ય કેટલું છે? બી બરાબર એસી બરાબર કેટલા? એંસી મીટર આપી દીધા છે. અને સી બરાબર એ બી બરાબર પચાસ મીટર આપણને આપી દીધા છે. તો આપણે શું શોધીશું? તો આપણે સર્વપ્રથમ આપણે અર્ધ પરિમિતિ શોધવી પડશે. શું શોધવી પડશે? અર્ધ પરિમિતિ. યસ, તો અર્ધ પરિમિતિ એસ કહેવાય. તો અર્ધ પરિમિતિ એસ શોધવા માટેનું સૂત્ર છે એ વત્તા બી વત્તા સી ડિવાઇડેડ બાય ટુ. એટલે એ, બી અને સી નો શું કરવાનો છે? સરવાળો, અને એને બે વડે ભાગવાનો.
એ કેટલા? એકસો વીસ, બી કેટલા? એંસી અને સી કેટલા? પચાસ. અને છેદમાં કેટલા વડે ભાગવાનું છે? બે વડે. તો હવે તમારે જુઓ how to solve this. તો એકસો વીસ વત્તા એંસી વત્તા પચાસ, જીરો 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 જીરો, આઠ ને બે દસ ને પાંચ પંદરે પાંચ વધી પડી એક ને એક ને એક બે, કેટલા આવ્યા? બસો પચાસ. હવે આ બસો પચાસને આપણે કેટલા વડે ભાગવાનું? બે વડે ભાગવાનો છે. તો દેખો બસો પચાસ ભાગ્યા બે કરીએ તો બે એકા બે, બે માંથી બે જાય જીરો, ઉપરથી ઉતારું પાંચ, બે દુ ચાર, પાંચમાંથી ચાર જાય તો એક, ઉપરથી ઉતારું છું જીરો, અને બે પંચા દસ, દસમાંથી દસ જાય તો જીરો, કેટલા આવ્યા? એકસો પચીસ. એટલે આને આને કેન્સલ કરીને આપણે લખવાનું એકસો પચીસ મીટર. આપણને આ શું મળ્યું? અર્ધ પરિમિતિ. તેને આપણે શાના વડે દર્શાવીએ છીએ બાળકો? એસ વડે દર્શાવીએ છીએ. હવે આપણી પાસે સૂત્ર છે શાનો? હેરોનનો. હેરોનનો ત્રિકોણ એબીસી શોધવા માટેનું સૂત્ર કંઈક આ પ્રમાણે છે. તો લખીશું હેરોનના સૂત્ર પ્રમાણે. આપણે આ હેડિંગમાં લખવાનું છે હેરોનના સૂત્ર પ્રમાણે ત્રિકોણ એબીસી નું ક્ષેત્રફળ. તો ત્રિકોણ એબીસી નું ક્ષેત્રફળનું સૂત્ર છે વર્ગમૂળમાં એસ કૌંસમાં એસ ઓછા એ કૌંસમાં એસ ઓછા બી અને કૌંસમાં એસ ઓછા સી બરાબર વર્ગમૂળમાં એસ. એસનું મૂલ્ય કેટલું છે? એકસો પચીસ, કૌંસમાં એસ કેટલા? એકસો પચીસ ઓછા એ કેટલા છે આપણી પાસે? એ છે એકસો વીસ. બીજા કૌંસમાં એસ કેટલા? એકસો પચીસ ઓછા બી કેટલા છે આપણી પાસે? એંસી છે. કૌંસમાં એકસો પચીસ ઓછા સી કેટલા છે આપણી પાસે? પચાસ. રાઈટ. તો દેખો એકસો પચીસનું વર્ગમૂળ નીકળશે, પોસિબલ છે? બોલો.
હમ પંદર.
હા, પંદરનો વર્ગ પંદર ગુણ્યા પંદર બસો પચીસ થાય, એકસો પચીસ ન થાય. તો આપણે એકસો પચીસ હમણાં એઝ it is એટલે એવા ને એવા રાખીશું, હમણાં એ ચેન્જ નહીં કરીએ. હવે જુઓ, હવે એકસો પચીસમાંથી એકસો વીસ બાદ કરીએ તો કેટલા વધે? એકસો પચીસમાંથી એકસો વીસ જાય તો કેટલા વધે? પાંચ વધે. રાઈટ. ગુણ્યા હવે એકસો પચીસમાંથી એંસી બાદ કરીએ કેટલા વધે?
પિસ્તાળીસ.
પિસ્તાળીસ વધે. રાઈટ. ગુણ્યા હવે એકસો પચીસમાંથી કેટલા બાદ કરીએ? પચાસ બાદ કરીએ તો કેટલા વધે?
પાંચ ને પાંચ પંચોતેર.
પંચોતેર વધે. એક વસ્તુ હવે વર્ગમૂળમાં શું છે? વર્ગમૂળમાં હવે વર્ગમૂળમાં હવે આપણે બધાના અલગ અલગ ભાગ પાડી દઈએ. ચલો, આ એકસો પચીસ છે, તો એકસો પચીસની જગ્યાએ આપણે શું લખીશું? પચીસ પંચા એકસો પચીસ, રાઈટ?
હા,
આ પાંચ અલગથી એવા ને એવા ગુણ્યા આ પિસ્તાલીસ છે, તો એની જગ્યાએ શું લખીએ?
નવ
પાંચ નવા પિસ્તાલીસ. શું થઈ જાય? પાંચ નવા પિસ્તાલીસ ગુણ્યા પંચોતેર છે, એની જગ્યાએ લખું પચીસ એકા પચીસ, પચીસ દો પચાસ અને પચીસ તારી પંચોતેર.
પિસ્તાલીસ.
ઓકે, બરાબર.
હમ પાંચ પચીસ,
હવે વર્ગમૂળમાં હવે અહીંયા ખાસ ધ્યાન આપજો, બધાની પહેલા જોડી તૈયાર કરી દે. આ પચીસ એવા ને એવા રાખો ગુણ્યા આ પાંચ ગુણ્યા પાંચ, તો પાંચું પાંચું પચીસ થઈ ગયા. પછી આ બીજા પચીસ તમને દેખાય છે, એને હું અહીંયા આખા લાઈન વાઇઝ ગોઠવી દઉં છું પચીસ. હવે આ પાંચ એવા ને એવા અલગથી રહે છે, આની જોડી તૈયાર નથી થતી. આ નવ છે, તો નવનું વર્ગમૂળ તમને ખબર કેટલું આવે? ત્રણ. અને આ ત્રણ અલગથી સિંગલ છે, એઝ it is રહેશે. હવે દેખો આ પચીસ છે. હવે આપણને બધાને ખબર છે કે પચીસનું વર્ગમૂળ કેટલું આવે?
પાંચ પાંચ પચીસ, પાંચ ત્રણ પાંચ બાર, પાંચ પાંચ
પાંચ. તો પહેલા પચીસનું વર્ગમૂળ આવ્યું પાંચ, બીજો પચીસ છે એનું વર્ગમૂળ કેટલું આવ્યું? પાંચ. ત્રીજો જે પચીસ છે એનું વર્ગમૂળ કેટલું આવ્યું?
પાંચ,
પાંચ આવ્યું.
બીજા ત્રણ
યસ. હવે આમાં જુઓ, આ નવનું વર્ગમૂળ નીકળશે. નવનું વર્ગમૂળ કેટલું આવે?
ત્રણ
ત્રણ આવે. તો આપણે અહીંયા લખીશું ત્રણ, રાઈટ? હવે આ પાંચ અને ત્રણનું વર્ગમૂળ નીકળશે નહીં, એટલે એને વર્ગમૂળમાં લખીશું પાંચ ગુણ્યા ત્રણ.
પંદર
હવે દેખો, પાંચું પાંચું પચીસ, પચીસ પંચા એકસો પચીસ, એકસો પચીસ તારી એકસો પચીસને ત્રણ વડે ગુણવાનો, ત્રણ પંચા પંદરે પાંચ વડી પડી એક, ત્રણ દુ છ અને એક સાત અને ત્રણ એકા ત્રણ, કેટલા થયા?
પચીસ, એકસો પચીસ, પાંચ ને પાંચ ને ત્રણ ત્રણ ત્રણસો પંચોતેર.
ત્રણસો પંચોતેર. અને આ પાંચ તરી પંદર એવા ને એવા, અને એનો એકમ છે મીટર અને વર્ગ લખી દઈશું, કેમ કે ક્ષેત્રફળ છે ને એટલા માટે. રાઈટ. હવે આપણને અહીં આગળ કહ્યું છે રૂપિયા વીસ મીટરના ભાવે થતો ખર્ચ તમારે શોધવાનો છે. ઓકે, તો શું કહ્યું છે પ્રશ્ન જોઈએ. હવે હવે અંદર ટેક્સ્ટબુકમાં તમે આવી જાઓ બાળકો. હવે શું છે? ધનિયા મારીએ બધી તરફ વાળ તારની વાળ બાંધવાની છે અને અંદર તરફ ઘાસ વાવવાનું છે. તેને કેટલા ક્ષેત્રફળમાં વાવણી કરવાની રહેશે? તો આપણે જોઈ લીધું ક્ષેત્રફળ કેટલું આવ્યું? ત્રણસો પંચોતેર વર્ગમાં પંદર. તે એક બાજુ ત્રણ મીટર પહોળી જગા દરવાજા માટે છોડી દે છે. હવે ત્રણ મીટર પહોળી જે જગ્યા છે ને એ દરવાજા બનાવવા માટે છોડી દે છે. યસ. તો આપણી જે પરિમિતિ કેટલી છે? તો પરિમિતિ આપણી કેટલી થાય? પરિમિતિમાંથી આપણે આટલી જગ્યા માઇનસ કરી દઈએ. ઓકે, તો આપણે જોઈએ ત્રિકોણ એબીસીની પરિમિતિ આપણે શોધીએ તો ત્રિકોણ એબીસીની પરિમિતિ છે ત્રણેય બાજુનો સરવાળો, એટલે એ વત્તા બી વત્તા સી. એનું મૂલ્ય છે એકસો વીસ વત્તા બીનું મૂલ્ય છે એંસી અને સીનું મૂલ્ય છે પચાસ.
એકસો વીસ
ત્રણેયનો સરવાળો એકસો વીસ વત્તા એંસી વત્તા પચાસ, zero zero zero, આઠ નવ દસ ને પાંચ પંદર પાંચ, વળી પડી એક ને એક બે, તો બસો પચાસ મીટર આપણને શું થઈ?
zero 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 પંદર પાંચ વધી પડી એક બે.
ત્રિકોણ એબીસીની પરિમિતિ થઈ. તો આ ત્રિકોણની પરિમિતિ છે, એટલે કે ત્રિકોણની ત્રણેય બાજુના માપ ખેતરનું, એમાંથી ત્રણ મીટર પહોળી જગ્યા છોડી દેવામાં આવે છે દરવાજા માટે. ઓકે, તો આપણે લખવાનું કે બસો પચાસ મીટરમાંથી ત્રણ મીટર જગ્યા શું છે? દરવાજા માટે છોડી દેવામાં આવે છે. એટલે આપણે શું કરીશું? એટલી જગ્યા બાદ કરીશું. તો દરવાજા માટે છોડેલ એટલે શું આવશે? બસો પચાસમાંથી ત્રણ બાદ કરીએ તો શું આવે? બસો સુડતાલીસ મીટર આવે. શું આવે? બસો સુડતાલીસ મીટર થયું. ઓકે, તો હવે શું કહ્યું છે કે તેની ફરતે કાંટાળી વાડ કરવા માટે રૂપિયા વીસ પ્રતિ મીટરના ભાવે ખર્ચ કેટલો થાય? પ્રતિ મીટર કહ્યું છે, મીટર સ્ક્વેર નથી કહ્યું. મીટર સ્ક્વેર કહ્યું તો ક્ષેત્રફળ સાથે સરખાવવું પડે, મીટર કહ્યું એટલે પરિમિતિ સાથે સરખાવવું પડે. તો એક મીટરના રૂપિયા વીસ છે. ઓકે, તો તમારી પાસે કેટલા મીટર થયા? બસો સુડતાલીસ મીટર. તો તમારે લખવાનું એક મીટરનો ખર્ચ બરાબર રૂપિયા વીસ. તો આપણી પાસે કેટલા મીટર છે? તો રૂપિયા વીસ મીટરનો, સોરી, રૂપિયા કેટલા થયા? હા, સોરી, કેટલા છે અહીંયા આગળ? બસો સુડતાલીસ મીટર છે ને, તો આપણે લખીશું માટે બસો સુડતાલીસ મીટરનો ખર્ચ બરાબર કેટલો? તો આજે બસો સુડતાલીસ એને કોની સાથે ગુણવાનો? વીસ સાથે ગુણવાનો. તો દેખો, બસો સુડતાલીસ ગુણ્યા બે કરી દઈએ. બે સત્તા ચૌદે ચાર, વધી પડી એક, બે ચોક આઠ અને એક નવ અને બે દુ ચાર, કેટલા આયા? ચારસો ચોરાણું અને આ વીસનો જીરો. ઓકે, તો શું જવાબ આવ્યો? રૂપિયા ચાર હજાર નવસો ચાલીસ રૂપિયા આવ્યો. ઓકે, તો સ્ટુડન્ટ્સ, I hope કે તમને આ દાખલો ઘણો સરળતાથી સમજમાં આવ્યો હશે. તો good luck and best of luck for this video and thank you.